હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો ઉદય? મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. તો આપણે જવાનું છે કોટડા ને હાલો આપણે ગોવિંદભાઈ બે જઈએ છીએ ને હવે નીકળીએ છીએ ગાડી લઈને. તો ઠેઠ લગી વ્લોગની અંદર બનાવી રહેજો. ને થોડુંક ધીમું ધીમું બોલવું પડે એમ છે, કારણ કે પપ્પાજી સૂતા છે. ધીમું ધીમું બોલવું પડે છે, પપ્પાજી સૂતા છે, તો એવું છે. તો ત્યાં સુધી બ્લોગની અંદર બનાવી રહ્યો અને ઠેઠ સુધી સપોર્ટ કરજો આવો નવો. તો હાલો હવે આપણે નીકળીએ અને જઈએ. અમારે ગોવિંદને બેયને જવાનું છે અને પેલી ગોવિંદભાઈને આપણે બોલી કરવાની છે, તે જ એને લેતા જવાના છે કે ત્યાં સુધી આપણે લેતા નહીં જઈએ. એને પેલી બોલી ગાડી હાંકવાનું નહીં કે મને ગાડી અહીંથી હાંકવા દે ને ઓલું ઓલું મંજૂર છે ને બાકીનું તો વ્લોગ શૂટિંગ કરવાનું છે તારે ક્યારેક ક્યારેક.
હા, નહીં. હા. હા, રેડી.
ઓકે, બાકી મારો ભાઈ જ છે એટલે અહીંથી ગાડીનું તો કેવું પડે, કારણ કે નકર એમ કે ઘડીક દે ને ઘડીક દે ને ઘડીક દે ને. તો આ તમે ગારો જોઈ જ રહ્યા છો, આમાં પડીએ તો ટાટિયા ભાંગી જાય, તો એવું છે. તો હવે અમે જઈએ છીએ બે ભાઈઓ, તો સારું હાલો હવે નીકળીએ અમે. તો મિત્રો ગાડીને છે ને આપણે ઓછોનું ખવડાવી લીધું છે અને દર્શન કરીને આવી જાય તો તો સારું કહેવાય. ને હવે જાય છીએ ને આનો નજારો જોવો તમે, આ બધો વરસાદનો નજારો જોવા માટે જ મેં તમને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વરસાદનો આજે નજારો છે ને એ પછી જોવા નહીં મળે, કારણ કે થઈ જાય ને. આ ચોમાસાની મજા તો મજા અલગ જ છે. સાટા આવે છે અત્યારે પણ છે તો બસ સારું. હવે જાય છીએ અને ફટાફટ પહોંચીએ આપણે કોટડા સાઉન્ડમાં. તો આપણે સાઉન્ડમાંના દર્શન કરીએ અને ધન્ય ધન્ય થાય ને તમને પણ દર્શન કરાવો. એક હોલ્ટ લઈ લીધો છે અને મીઠો માવો લીધો છે. આપણે બીજા કાંઈ માવો કાંઈ ખાતા નથી, તો બસ બે મીઠો માવો ખાઈ નાખીએ ને પછી પાછું સફર ચાલુ કરીએ. તો ત્યાં લગી વ્લોગની અંદર બનાવી રહેજો. એક તો અમે વરસાદના પલળી ગયા છીએ ને હાવ પુષ્કળ ભીનો થઈ ગયો. આમ જો તો અહીંયા પંખા ફરે, કોકને કહો ને ભાઈ બંધ કરે, એ પંખા બંધ કરો, પંખા બંધ કરો, આ ટાઈટ લાગે. ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છે કોટડા અને જો મંદિર દેખાઈ રહ્યું છે અહીંથી મસ્તીનું સરસ મજાનું, ને અહીંયા છે દરિયો. હારું તમને નજીક જઈને દેખાડો તો જોઈ લો, બધું આવું છે બધું અહીંયા તો. પણ આ દરિયે જઈએ ને દર્શન કરવા જઈએ. તાવજી બ્લોગમાં બન્યા રહ્યો ને આગળ ફોન પણ કરવાનો છે આપણે, અરવિંદભાઈને ફોન કરવાનો છે આપણે, અને આપણે લાલજીભાઈને ફોન કરવાનો છે, અને બેને બોલાવવાના છે અહીંયા. તો આગળ બોલાવીએ. તો સારું બન્યા રહ્યો વ્લોગમાં. જોઈ લો અહીંથી તમે વાતાવરણ કાંઈ ઘટે નહીં એવું જ છે. તો સારું લ્યો, હું ફોન કરી લઉં. તો ફાઇનલી મિત્રો જોવો તમે જોઈ શકો છો બધું કોટડાનું લોકેશન છે. અને બાબા એવો દરિયો મસ્તીનો છે કે કાંઈ ઘટે નહીં એવો જ છે અને ફૂલ એન્જોય છે. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ અને મસ્તીનો કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે અહીંનું. અને ઝીણા ઝીણા છાંટા આવી રહ્યા છે તને ધીમે ધીમે. અને અહીંનું તો જુઓ તમે લોકેશન, ત્યાં બધું ને બધું આમ અહીંયા મંદિર છે, આપણે મંદિરનું સીન અહીંયા ત્યાં મંદિર છે. અને અત્યારે જો આમ ઠેઠ આઘા આઘા લગી લોકો દેખાય છે, જો કેટલા આઘા છે, આમ ઠેઠ દેખાય છે માણસો નીકળે આઘા છે. અને આ દરિયાનું તો તમે વાત જ ન કરો, દરિયાની તો વાત જ તમે ન કરો. અને બધા જો આવી ગાડી ઉતારે છે, ગાડી ધીમે ધીમે હાલે છે એવું છે. આપણે છે થોડું થોડું મન તો જાહું ખરા આપણે, હવે જોઈએ, હજી મન છે પાકું નથી કહેતો, તો કેવું છે જાણીએ ને જોઈએ. ને સારું તો તાવ સુધી બ્લોગની અંદર બનાવ્યો. અને પહેલાં તો છે ને ભાઈ આપણે એવું છે કે પહેલાં અહીંયા બધી મજા લઈ લઈએ, મજા લઈ લઈએ ને પછી નિરાંતેથી આપણે માતાજીના દર્શન ને કરવા જઈએ, કારણ કે શ્રીફળ ને વધેરવાનું છે એટલા માટે શ્રીફળ ને એવું બધું હોય છે. તો આપણે અહીંયા બધું ભેગું સાથમાં હોય છે, એ ગમે ત્યાં હેઠું ન મેકી શકીએ ને એવું બધું હોય છે.
લઈ લે.
તો પહેલાં ઘડી દરિયે મોજ કરી લઈએ, આનંદ કરી લઈએ અને પછી માના ચરણોમાં વંદન કરીને ને પછી આપણે અરવિંદભાઈ ઘીરે જવાનું છે તૈયાર. તો બસ સારું બ્લોગની અંદર બનાવ્યો અને સપોર્ટ કરતા રહ્યો અને તમારા મિત્રોને શેર કરો. તો સારું લ્યો, હવે જઈએ આપણે નીચે.
અહીંયા જે ટુ વ્હીલર રાઈડના જે છે ને એના એ ભાઈએ કીધું કે કે આની પર આવો, એટલે ત્યાં ગયા. મેં કીધું શું લ્યો? મેં કીધું સાવ સસ્તું હે, ચાલીસ એક રૂપિયા જેટલું. એ કે બે ભાઈઓના સો રૂપિયા. યાર સો રૂપિયા તો બહુ મોટા કહેવાય અમારી માટે, અમે એવડા મોટા વ્લોગર નથી. અને બીજા નંબરની અંદર જોઈએ છીએ હવે તો કાંઈ સસ્તું હોય તો આપણે રાઈડ કરશું. બાકી તમને તો ખબર છે ત્રણસો માં આખો દિવસ માણસ કે રીતની મજૂરી કરતા હોય. આ બધા એ સુખી માણસોના બધા એના કામ છે, રાઇડ્સ ને બધા કરવાના, એવું છે. બાકી છે નજારો કાંઈ ઘટે નહીં એવો છે. અહીંયા લાકડા છે ને એટલે અહીં સુધી આવ્યો છું, બાકી અહીં લીખી આવી ન આવી, કારણ કે દરિયાદેવ તાણી જાય, કાંઈ નક્કી ન કહેવાય ક્યાં લઈને વયા જાય. ને અત્યારે તો જો આપણે અહીંયા જઈએ અને બહુ મજા આવી રહી છે. ને બધા લોકો છે એટલે પણ મજા આવે છે. અને બધું કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે અને કાંઈ ઘટે નહીં એવું છે. બધું ગોવિંદભાઈ બે આવી ગયા છીએ અને પહોંચી ગયા નિરાંતેથી. ને ભીડની તો વાત જ પૂછોમાં, બહુ ભીડ આવે છે. તો સારું, હવે આપણે મંદિરથી આગળ જઈએ.
ને ફોટા બોટા પાડી લઈએ અને થોડીક રીલ બિલ સારી હોય તો ઉતારી લઈએ ને જઈએ ફટાફટ, કારણ કે પછી આમાં મેમરી ફૂલ થઈ જાય ને તો હેરાન થવું. સપોર્ટ કરો એટલે આપણે હજાર સબસ્ક્રાઈબ થાય ને એટલે નવો ફોન લેવાનો છે, એટલે તમે ફૂલો ફૂલ સપોર્ટ કરો અને સપોર્ટ તમારો છે જ. અને જે નવા લોકો આવે એને તમે કહો ફૂલ સપોર્ટ કરો અને ફૂલ શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને મળીએ આગળ પાછા. તો જઈએ હવે આગળ. બસ ફાઇનલી મિત્રો જો હવે જમવા આવી ગયા છે, બહુ મોડું થઈ ગયું, બે વાગી ગયા. તો મેં કીધું અહીંયા હવે માતાજી અહીંયા પ્રસાદ લેતા જ જઈએ. અને જો પ્રસાદ લેવા આવી ગયા છે અહીંયા. પ્રસાદમાં જો છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે, આવું આપણે ન હોય, દુકાને જતાય ન મળે એવું બધું. આપણે માતાજીની દયાથી બધું જમવાનું બધું રેડી છે અને બધી વસ્તુ લઈ લીધી છે. જે મારા પપ્પા માટે લેવાનું હતું એક કાંડું એની માટે લીધું છે, મારા મા માટે એક સડા લેવાના હતા એ લઈ લીધા છે, ને એક આપણે લઈ લીધો છે ફોન રાખવાનો બેગ. તો સારું જમીને પછી ભેગા થઈએ અને મળીએ, ત્યાં સુધી બ્લોગની અંદર બનાવ્યો. મિત્રો જમી લીધા છે અને જમવાની તો કંઈ વાત જ પૂછવામાં મજા આવી ગઈ. ને એક અહીંયા બધા પોતાના ઇતિહાસ છે, એ ઇતિહાસ તમે જોવો અને વાંચી શકો છો, તો તમને દેખાડો એ ઇતિહાસ.
વાહ, અમારા સારણોના ઇતિહાસ બધાય છે, અમારા છે ગોહિલ સિંહના બધા ઇતિહાસ બહુ સારા મસ્ત છે. તો સારું, હવે જઈએ અમે ઘરે. લાલજીભાઈ શિરળને આપણે મળવા આવ્યા હતા અને લાલજીભાઈની પાસે આપણે આવી ગયા છીએ. તો લાલજીભાઈ, બે શબ્દ જ્યાં અમારી યુટ્યુબ ચેનલ વિશે કહો.
તો ખાસ તો ભાઈ દૂરથી અહીંયા સ્પેશિયલ મળવા માટે આવ્યા છે, તો પહેલાં તો ભાઈની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બાકીનું તો તમે બ્લોગમાં જોયા કરજો અને બસ સબસ્ક્રાઈબ કરી નાખજો પહેલાં.
ને આવડો તમારો બહુ મોટો પંખો છે,
<laughs> Thank you, thank you ભાઈ.
એને મળી લો તમે, એ તમારો બહુ મોટો ફેન છે.
હા,
એ કહે કે એટલા બધા મોટા યુટ્યુબર એ કહે કે મને મળે સારું કહેવાય એ કંઈ
thank you, thank you. ના ના એવું કઈ થોડું હોય. ના, બધા નાના યુટ્યુબર જ હોય, મોટા કોઈ ન હોય.
કાંઈ નહીં ભાઈ, તમારું હાલી ગયેલું છે અટાણે માર્કેટમાં, તમારું હાલે છે, જવા ગયા એવું.
ના ના, બસ ભગવાનની દયા.
ફાઇનલી મિત્રો લાલજી શિયાળને મળી આવ્યા છીએ અને મળીને એને આનંદ થયો અને મજા આવી. હવે આપણે અહીંયા છીએ અત્યારે દયાળમાં અને અરવિંદભાઈની વાટે છે, કારુના એ ક્યાંકથી આવે છે, બહાર ગયા છે તો વાટે છે, તો હવે આગળ આવે એટલે તમને મળાવું. ત્યાં સુધી બ્લોગની અંદર બનાવી રહ્યો અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો અરવિંદભાઈ આપણને મળી ગયા હતા અને અરવિંદભાઈ મળીને ને પછી કે હાલો આપણે ઘીરે જઈએ, ઘીરે ચા પીવા. મેં કીધું પરબારું ત્યાંથી વયું જ આવું છે. એ કે નહીં નહીં આવો આવો ઘીરે. અને ભાઈ આપણને પરિણય લાવ્યા છે, ચા પાણી પીવડાવે છે અને આપણે જો અહીંયા કારુના બેઠા છીએ અને ભાઈ પાસે બધું નોલેજ લીધું છે આપણે યુટ્યુબનું. અને ભાઈએ બહુ સરસ મજાથી જેમ મોટા ભાઈ જેમ જેમ શીખવાડતા હોય ને એમ જ મને સારામાં સારું નોલેજ આપ્યું છે. અને ભાઈનો ખૂબ ખૂબ આભાર કે આવું તો આપણે કોઈ સેલિબ્રિટી ત્યાં જઈએ અમુક તો ફોન ન ઉપાડતા હોય એવા હોય છે, પણ આ ભાઈ આપણે ગુડ માણસ છે, કાંઈ નહીં.
ના, એવું કાંઈ ન હોય ભાઈ, પણ આપણે હે કે ભાઈ ભાઈ થઈને એકબીજાનું કામ કરીએ, જેટલું અમને આવડે છે ને એટલું અમે કહીએ, કારણ કે કોઈ માણસ છે ને હેરાન ન થાય, આમ થોડું ઘણું એને પણ શીખવા મળે.
અને ભાઈએ હા
અમારી પાસે આવે તો અમને જેટલું આવડે કે એટલું અમે એવડાને શીખવાડીએ તો બેને આમ મજા આવે, એને થોડુંક હાલે. અને ભાઈની ચેનલ મસ્ત મસ્ત વ્લોગ બનાવે ભાઈ, મસ્ત ફેમિલી વ્લોગ ને આમ ટ્રાવેલના વ્લોગ ને એવું બનાવે છે, તો ભાઈને સપોર્ટ કરજો. જેવો અમને સપોર્ટ કર્યો ને એવો સપોર્ટ કરજો ભાઈને. હમણાં ટૂંક જ સમયમાં આમ સારા સારા વ્લોગ ને એવું લાવતા રહે તમારા માટે, તો ખાસ કરીને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો અમારા ભાઈની હારે ખાલી એક જ મુલાકાત થયેલી છે. અમે જે એવોર્ડમાં ભેગા થયા હતા પંચંગમાં, તે પછી ભાઈ પાસેથી મોબાઈલ લીધો, નંબર લીધો હતો. પછી ભાઈને ખાલી એક જ ફોન કર્યો, મેં કીધું ભાઈ તમને મળવું છે, એટલે ભાઈએ કીધું કે વાંધો નહીં વી આવો મળવા. એટલે ભાઈને જો આપણા દર્શન કરવા માટે ગયા અને ભાઈની ઘેરે ડાયરેક્ટ આવી ગયા છીએ અહીંયા. અને ભાઈ હારે મળીને બહુ મજા આવી આપણને, બહુ આમ ઘર જેવું ફિલિંગ લાગે આપણને, કોઈ દી એમ નથી અહીંયા નથી લાગતું કે આપણું ઘર નથી, આવું એમને હાંસવા છે અને કાંઈ ઘટે નહીં એમને હાંસવા છે. તો સારું બન્યા રહેજો બ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવીને લુગડા પણ બદલાવી લીધા છે અને બહુ વરસાદ કેડામાં હતો એટલે પછી બીજે ક્યાંય સીન લીધું જ નહોતું. ને હવે કરી નાખ્યું આપણે અહીંયા વિડીયોનો એન્ડ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ બ્લોગની અંદર બીજા બ્લોગમાં. જય માતાજી. હર હર મહાદેવ. ચેનલની અંદર નવા હોય આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જય ચામુંડામાં સોકટથી લખી નાખજો. જય માતાજી. Bye bye.